બહુ પબ્લિક છે. જો આ રીતનો સ્વસ્તિક દ્વાર છે, મસ્ત મજાનો ઘાટ આવેલો છે. એ ગુરુ ગોરખનાથ અખાડા હે ભૈયા, દેખો. અને કાલે નહીં ને પરમ દિવસે આપણે અમૃત સ્નાન ચાલુ થવા જઈ રહ્યું છે, તો તમે આવો તો બહુ હાલવાની ગણતરી રાખજો, કારણ કે 20 કિલોમીટર હાલવું પડે છે.
હા, અહીંયા આવો, અહીંયા આવો તો હું.
તો મિત્રો, અત્યારે જો યમુના દ્વાર આવી ગયો છે, આપણે એન્ટર થઈ ગયા છીએ.
ગાડીમાં બેઠા, સાયકલ ગાડી.
આ બાપાનો જો જમણવાર છે, સોવા માટેની સરસ મજાની સગવડ રાખેલી છે. કેમ સંતોષ, મજા આવી ગઈ ને? અહીંયા આપણે હોવાનું છે. બહુ મોટો હોલ છે, તમારે સુવું હોય તો અહીંયા આવી જજો બાપા સીતારામના.
The next day.
Good morning, કેમ છો? મજામાં મજામાં રહીશો. તો મિત્રો, અત્યારે તો બાપા સીતારામની ત્યાં આપણે છીએ. સરસ મજાના બાપા સીતારામના દર્શન કરીએ. 18 નંબરનો ટેન્ટ છે ને, એ હનુમાનજી મહારાજ છે. બાપા સીતારામનો એ ટેન્ટ લાગેલો છે, ત્યાં આપણે રોકાણા છે. અને હાડુભાઈ, મજા આવી ગઈ ને?
અરે યાર, કેટલી મજા યાર, આ બધા ગુજરાતી અહીંયા જ છે.
હા, અહીંયા આવ્યા એટલે એમ લાગ્યું આપણે ગુજરાતમાં આવી.
બહુ મજા આવી ગઈ. રાતે જમ્યા, સવારમાં નાયા, નાસ્તો સવારમાં ભાખરી ગાંઠિયા, બહુ મસ્ત છે. અહીંયા આવો એટલે અહીંયા જ આવવાનું, બાપા સીતારામ અન્ન
ને હવે આપણે જવાનું છે, આ બધી જગ્યાએ આટો મારી લઈએ.
ઘાટમાં બધા સાધુના દર્શન કરી લઈ.
બધે ઘાટમાં આટો મારી લઈએ. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી લેજો. ગાઈસ, અત્યારે જો આપણે અહીંથી નીકળવાનું છે, બધે ઘાટ ઉપર આટો મારવા જઈએ છીએ. સંતોષ, આવું છે ને? હવે અત્યારે બાપ દીકરો હાવ રેડી થઈ ગયા છે અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો અહીંયા જો 18 નંબર સેક્ટર આવેલું છે, બાપા સીતારામનો અહીંયા ઉતારો છે. અને જો સરસ મજાનું આ રીતનું છે, આમાં આપણે રોકાવાનું છે અને 2-3 દિવસ અહીંયા રોકાવાનું છે, બરાબર ને ભાઈ કુમાર? અહીંયા રોકાવાનું છે ને?
બરોબર છે.
તમે કેમ આંખું બંધ કરીને આમ એવું મોઢું રાખો?
આંખું બંધ કરીને આ સૂર્યનારાયણ હામાં પડે છે.
હા, તો હાલો હવે આપણે નીકળીએ, બરાબર?
હા.
તો હાલો હવે તમને બધા સંતો મહંતોના દર્શન કરાવીએ.
પ્રયાગરાજમાં જન્મ છે.
એ ગુરુ ગોરખનાથ અખાડા હે ભૈયા, દેખો. તો અત્યારે જો આપણે સ્વસ્તિક દ્વારે આવી ગયા છીએ. જો આ રીતનો સ્વસ્તિક દ્વાર છે, મસ્ત મજાનો ઘાટ આવેલો છે. અહીંથી આપણે આગળ જવાનું છે. મિત્રો, અત્યારે જો આપણે સંગમ ઘાટનો જે દ્વાર છે એની બાજુમાં આવી ગયા છીએ. અહીંથી તમારે છે ને, અહીંથી સીધું સંગમ ઘાટમાં જવામાં આવે છે. જો આ રીતે છે અહીં. તમે આવો તો પહેલાં છે ને તમારી જગ્યાની વ્યવસ્થા કરીને પછી આવજો. પછી અહીંથી આપણે સીધું સંગમ ઘાટમાં જવાનું છે. સંતોષભાઈ, અહીંથી છે ને ભાઈ? મિત્રો, અત્યારે તમે જો ભીડ કેટલી થઈ ગઈ છે, બહુ જ ભીડ થઈ ગઈ છે અને હવે અંદરથી આવવું બહુ અઘરું થઈ ગયું છે. તમારે આવવું હોય તો થોડુંક વહેલા આવી જવાનું. તો એકદમ ભીડ ભીડ છે મિત્રો.
બહુ પબ્લિક છે. તો મિત્રો, અત્યારે આપણે ઘાટ ઉપર આવી ગયા છીએ. બધા જો સ્નાન કરી રહ્યા છે. જુઓ તમે, બહુ જ પબ્લિક ભેગું થઈ ગયું છે. અને આ ગંગા માના દર્શન કરી લો તમે. હર હર ગંગે. ગાઈસ, અત્યારે જો આપણે આ દ્વારે પહોંચી ગયા છીએ, નંદની દ્વારે, અને અત્યારે ભીડ બહુ વધી ગઈ છે. જો તમે જ્યાં જોવો ત્યાં સુધી માણા ને માણા છે. આ બધા આપણે સંગમ ઘાટે અહીંથી નીકળવાનું છે. સંતોષભાઈ અમારે તો ડૂબકી મારે છે ગંગામાની. જય ગંગા મૈયા, જય ગંગા મૈયા.
ઉભા રહો, હાલો.
અત્યારે જો આપણે ગંગા નદીમાં સ્નાન સરસ મજાનું કરી લીધું છે અને માતાજીના આશીર્વાદ મેળવી લીધા છે, બરાબર ને બધા?
હો, બરોબર બરોબર, મજા આવી.
ને આપણે જો ગંગા જળે લઈ લીધું છે, બે કેન લીધા, બરાબર ને?
હા,
તો બોલો ગંગા માતાની.
જય.
અત્યારે જો પાછા આપણે અખાડા બાજુ આવી ગયા છીએ. તો આ બધા અખાડા અહીંયા આવેલા છે અને હવે આપણે ભોજન લેવા માટે જઈએ છીએ. આપણે બાપા સીતારામનો જે 18 નંબરનું શેલ્ટર છે ત્યાં જવાનું છે. ગાઈસ, અત્યારે જો પબ્લિક બહુ વધવામાં છે, તમે જુઓ બહુ પબ્લિક વધવામાં છે, કારણ કે પ્રમદી અમૃત સ્નાન ચાલુ થવાનું છે. સંતોષભાઈ, સ્નાન કરી લીધું?
હવ હવ, મજા આવી.
ગંગા માને પગે લાગ્યો ને?
હા, લાગ્યો.
તો હાલો હવે આપણે જમવા જઈએ છીએ. તો મિત્રો, અત્યારે જો બહુ પબ્લિક વધી રહી છે અને કાલે નહીં ને પરમ દિવસે આપણે અમૃત સ્નાન ચાલુ થવા જઈ રહ્યું છે. તો તમે આવો તો બહુ હાલવાની ગણતરી રાખજો, કારણ કે 20 જ કિલોમીટર હાલવું પડે છે અને બહુ જ આજે પબ્લિક વધી ગઈ છે. એ કૃષ્ણ નિવાસી આશ્રમ કેમ્પ હે યહાં, ये स्वामी का है अखाड़ा।
ગાઈસ, અત્યારે જો આપણે જમીનને જાગી ગયા છે ને હવે આપણે શું કરવાનું છે? હોઈને જાગી ગયા.
હા, જમીને હુતા ને હોય ને પછી જાગી ગયા.
જમીન ગયા. હવે આપણે જઈએ છીએ ચા પીવા બાપા સીતારામને ઓલા ટોલે.
હા. બાપા, હા, મજાની ચા, બાપાની ચા એટલે એમાં તો પછી કાંઈ ઘટે જ નહીં.
સરસ મજાની.
એ તો સર્વ ભક્તજનોને ખબર છે બાપાની ચા પાણી કેવા મસ્ત મળે છે.
તો હાલો હવે આપણે
ત્યાં આપણે બગદાણા પણ પીધેલા છે. જેવી ત્યાં અન્ન ક્ષેત્રની અન્નની મજા છે જ્યાં ભોજન લેવાની અને એ ચાની એવી જ એ જ રીતે બધી વ્યવસ્થા અહીંયા છે.
એવી જ આયા છે.
બેસાડીને જમાડે છે, પીરસીને જમાડે છે.
તો હાલો હવે આપણે ચા પીએ. ગાઈસ, અત્યારે જો સાંજના સમયે આપણે બહાર નીકળી ગયા છીએ, બધે ખરીદીને એવું બધું કરવાનું છે. તો આ મસ્ત મજાની બધી માળાઓ છે અને અમારે હાટું ભાઈ તો ગોતે છે. કઈ લેવી, કેટલી લેવાની છે?
10.
બરાબર. તમારે કુમાર કઈ લેવાનું નથી?
હે,
તમારે કઈ લેવાનું નથી?
લેવાનું જ હોય ને ભાઈ,
છોકરા હાટું લઈ લો બધું.
લેવાનું જ છે.
અને જો તમે પબ્લિકનું બહુ વધતું જાય છે અત્યારે, આજ તો બહુ ભીડ છે મિત્રો. તો હાલો હવે થોડી ઘણી ખરીદી છે આપણે કરી લઈએ. તો ગાઈસ, અત્યારે તો બાપા સીતારામનું રસોડું ચાલુ થઈ ગયું છે અને અઢળક પબ્લિક જમી રહી છે લાખોની સંખ્યામાં, તમે જોઈ શકો છો. આજે ટ્રાફિક પણ બહુ વધી ગઈ છે. બધા શાંતિપૂર્વક જમી રહ્યા છે. કોમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. જય બાપા સીતારામ. જો તમે મસ્ત મજાનું બાપાની મૂર્તિ છે. તો ગાઈસ, આજનો વિડીયો આપણે એન્ડ કરી છે. આશા છે કે તમને ગમ્યો હોય લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરીથી નવા બ્લોગમાં મળી. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાલે ફરીથી નવા બ્લોગમાં મળી.